શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા આજે જે પાટીદાર સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો છે, એનો મુખ્ય હેતુ હતો મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં કે પાટીદાર સમાજની અંદર અમારી જે યોજના એક ચાલે છે કે કોઈ પણ આરોગ્યનો કોઈ પ્રોબ્લેમ હોય કે ચાહે કોઈ આકસ્મિક મૃત્યુ થયું હોય કે કોઈ પણ સંજોગમાં પરિવારને જ્યારે આર્થિક મદદની જરૂર હોય ત્યારે અમે લાખો રૂપિયાની મદદ કરતા હોઈએ છીએ. તો આ વિચાર છેવાડાના કોઈ પણ વ્યક્તિ સુધી પહોંચે અને સૌરાષ્ટ્રના નાનામાં નાનો વ્યક્તિ અને છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે એ માટે આજે કાર્યક્રમ કરવામાં આવ્યો. આજે તમે જોઈ શકો છો કે મુખ્યમંત્રીને અમે લેટર લખ્યો છે કે લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવામાં આવે. અમારી લડત છેલ્લા 3 વર્ષથી લગ્ન નોંધણીના સુધારામાં કાયદામાં સુધારો આવે એ માટે આજે પણ મુખ્યમંત્રીને અમે લેટર આપ્યો કે આ લેટર દ્વારા તમે જે લગ્નમાં જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે, મા બાપને પૂછ્યા વગર ભાગીને ભાગીડું લગ્નમાં, એ કાયદામાં સુધારો થવો જોઈએ કે 18 વર્ષની દીકરી હોય અને 21 વર્ષનો દીકરો હોય એ કોઈ પણ જ્ઞાતિમાં કોઈ પણ સમાજમાં લગ્ન કરી શકે છે. અમે લગ્નના વિરોધી નથી, પ્રેમ લગ્નના વિરોધી નથી, પણ જે ખોટી રીતે લગ્ન કરીને જે લોકો ભાગી જાય છે એમને કડકમાં કડક સજા થવી જોઈએ. અને લગ્નમાં કાયદામાં દીકરીની ઉંમર પ્રમાણે લગ્ન એ એના વિસ્તારમાં એટલે ગામ કક્ષાએ હોય તો ગામ પંચાયતની અંદર એને લગ્નનો દાખલો આપવો જોઈએ અને શહેર વિભાગ હોય તો શહેરની અંદર દાખલો આપવો જોઈએ. લગ્ન ખોટા અટકાવવા માટેની જે અમારી લડત છે, તો લડતને સમર્થન આપવા માટે મુખ્યમંત્રીએ પણ અહીંયા ધારણ સરદાર પટેલ સેવાદળના સ્નેહમિલનમાં આપેલી હતી. તો ફરીથી એમને યાદ કરાવ્યું કે ભાઈ આ 5 મહિનાનો સમય થયો તો લગ્ન નોંધણીના આ તમે 5 મહિનાના સમયમાં લગ્ન નોંધણીમાં સુધારો કરવા માટે વહેલામાં વહેલી તકે આજે જ્યારે 182માંથી લગભગ 80 ધારાસભ્યોએ સમર્થન આપ્યું છે, સર્વ જ્ઞાતિના તમામ આગેવાનોએ એમને સમર્થન આપ્યું છે કે ખરેખર લગ્નના નોંધણીમાં સુધારો થવો જોઈએ, કારણ કે દીકરીઓનો પ્રશ્ન છે. આ કોઈ પાટીદાર સમાજની એકલી દીકરીઓનો પ્રશ્ન નથી, સર્વ સમાજ, સર્વ જ્ઞાતિ, સર્વ ધર્મની દીકરીઓનો આ પ્રશ્ન છે. તો આજના સંમેલનનો મુખ્ય અમારો હેતુ આ હતો. અમે આ વાતને વખોડીએ છીએ કારણ કે જયરામ બાપાએ કોઈ ભૂલ નથી કરી, એમના દીકરાએ જે પણ ભૂલ કરી હોય અને કાયદાની ભાષામાં જે પણ થતું હોય એ અમે સ્વીકારવા માટે આખો પાટીદાર સમાજ તૈયાર છે. એના દીકરાની ભૂલ એમના બાપાને કેમ ભોગવવી પડે? જયરામ બાપાએ હર હંમેશ પાટીદાર સમાજની જ્યારે પણ જરૂર પડી છે, હર હંમેશ જયરામ બાપાએ મદદ કરી છે. તો એ વડીલને અમે સન્માન કરીએ છીએ અને આ વાતને અમે વખોડીએ છીએ. જુઓ, એ વ્યક્તિગત લોકો હોય, કોઈ એવી મોટી સંસ્થા નથી. તમે જોઈ શકો છો Gujarat ની અંદર આવડો મોટો સમાજ હોય એમાંથી 2, 5, 25 લોકો જ્યારે વિરોધ કરતા હોય, વિરોધ ચાલે નહીં, કારણ કે કોઈ પણની સજા પોતે ભોગવે. એમના દીકરાએ કઈ સજા કરી હોય, ગુનો કર્યો હોય તો અમે એને સમર્થન નથી કરતા. કાયદાને અમે માનીએ છીએ, તો કાયદાની રીતે જે પણ સજા થશે એ આખો સમાજ સ્વીકારે છે, પણ દીકરાની સજા બાપા કેમ ભોગવે? એટલે બાપાનું આ જે પણ માગણી છે રાજીનામે અમે સ્વીકારવા માટે તૈયાર નથી, અમારી કોઈ આવી માગણી નથી. બિલકુલ બિલકુલ ખોટી વાત છે, કારણ કે વર્ષોથી આ મોટી સંસ્થા ઉમિયા માતા શિષ્ય ઊભી કરવામાં એમનો સિંહ ફાળો છે અને એમણે જે પણ કર્યું હોય એ સમાજ માટે બહુ સારું કામ કરેલું છે. તો એમના દીકરાની સજા એમના બાપા કેમ ભોગવે?